પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 નવેમ્બરે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ Dediyapada ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. કેન્દ્ર સરકારે 15 નવેમ્બરને બિરસા મુંડાની જયંતિ છે તેને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ અર્પણ કરશે.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ Dediyapada માં માનનીય નરેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં 15મી નવેમ્બર એ અવસરે Dediyapada માં નર્મદામાં રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવાનો છે. એની પણ વિચાર વિમર્શ કરી માનનીય મુખ્યમંત્રીશ્રીએ માર્ગદર્શન આપ્યું છે. કુલ મળીને આવા મહાપુરુષોને વર્તમાન અને નવી પેઢીને જોડવાનું કામ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આવી રહ્યા છે.